હેલો મિત્રો, welcome to Gujarat Biology NEET Q and A. હું છું manish mevada. તો મિત્રો, તમે neetની એક્ઝામ આપવાના છો, gujcetની એક્ઝામ આપવાના છો અને બોર્ડની એક્ઝામ આપવાના છો. ત્રણ ત્રણ એક્ઝામ તમારે આપવાની છે. હમણાં બહુ જ નજીકમાં બોર્ડની એક્ઝામ અત્યંત નજીક છે અને અત્યારે તમે દરેક વિદ્યાર્થી, હું જોઈ રહ્યો છું, દરેક વિદ્યાર્થી પ્રેક્ટિસ પેપર સોલ્યુશન કરી રહ્યા છે. એમને વધારેમાં વધારે પ્રેક્ટિસ પેપર પ્રેક્ટિસ કેવી રીતે થાય એ જરૂરી છે. તો દરેક વિદ્યાર્થીના પ્રશ્નોના કારણે મેં વિચાર્યું કે તમારા માટે વધારેમાં વધારે એમસીક્યુએસ હું તમને પ્રેક્ટિસ કરાવું અને સાથે સાથે થિયરીના ક્વેશ્ચન પણ પ્રેક્ટિસ થઈ જાય. થિયરીના ક્વેશ્ચન કેવા પૂછાય છે બોર્ડની અંદર, બોર્ડની અંદર એમસીક્યુએસ કેવા પૂછાય છે, PART -A MCQ અને પાર્ટ બી જે થિયરી આવે છે મિત્રો, પચાસ પચાસ માર્ક્સનું વેટેજ હોય છે. સાથે સાથે gujcetમાં તમે જાણો છો કે gujcetમાં ફક્ત ધોરણ બાર પૂછાય છે અને neetની અંદર ધોરણ અગિયાર અને ધોરણ બાર પૂછાય છે. તો ધોરણ બારનું વેટેજ પણ neetમાં પચાસ પર્સન્ટ હોય છે મિત્રો. તો મેં તમારા માટે મિત્રો એક neet સિરીઝ, મતલબ neet બોર્ડ અને gujcet તમે કહી શકો, કારણ કે ધોરણ બારનો અભ્યાસક્રમ છે, એની અંદર PART -A MCQs જે છે એની સિરીઝ તૈયાર કરી છે, જે હું મારી સાઇટ પર મૂકવાનો છું. તો મિત્રો, હું તમને બધું જ કહીશ કે કેવી રીતે તમે જોઈ શકો છો અને એ બી બિલકુલ ફ્રીમાં, કોઈ પણ એક પણ પૈસાનો ચાર્જ ચૂકવવાનો નથી મિત્રો. તો હું તમને બધું જ કહીશ કે છેક સુધી વિડીયો જોજો, વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા, નહીં તો અધૂરું જ્ઞાન જ્ઞાન ના હોવાના બરાબર છે. તો તમે જો ચેનલ પર નવા પણ હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં જે બેલ બટન છે એને ક્લિક કરજો, જેથી જ્યારે પણ હું અહીંયા વિડીયો મૂકું છું ત્યારે તમને તરત જ અપડેટ મળે, તમે neet માટે અપડેટ થતા રહો. તો મિત્રો, બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છો, અત્યંત નજીકમાં પરીક્ષા છે. તો મિત્રો, મેં એક સિરીઝ ચાલુ કરી છે જે મારી સાઇટ પર અપડેટ થશે દરરોજ. W W W dot India biology NEET dot com તમને અહીંયા સાઇટ દેખાતી હશે. આ સાઇટ ઉપર મિત્રો દરરોજ હું ટેસ્ટ સિરીઝ અપલોડ કરીશ, જેની અંદર મિત્રો દરેક દરરોજ એક પેપર આવશે, practice paper one, practice paper two, આવી રીતે લાઇનસર પ્રેક્ટિસ પેપર આવશે, જેની અંદર ધોરણ બારનો સંપૂર્ણ અભ્યાસક્રમ હશે અને એની અંદર મિત્રો પચાસ ક્વેશ્ચન હશે. ફરીથી કહું છું, પચાસ ક્વેશ્ચન હશે, જે દરેકે દરેક ચેપ્ટર તેર ચેપ્ટરના ક્વેશ્ચન હશે, મિક્સ ક્વેશ્ચન હશે, જે બોર્ડમાં પૂછાય છે એ સ્ટાઇલમાં અને નવા સિલેબસ પ્રમાણે મિત્રો હશે અને ટોટલી NCERT બેઝ હશે. એ બહુ અગત્યનું છે, કારણ કે હવે બોર્ડ આપો, gujcet આપો કે neet આપો, ટોટલી NCERT બેઝ જ મિત્રો વાંચન કરવું, એના બહારનો કોઈ પણ પ્રશ્ન વાંચવાની જરૂર નથી. તો ટોટલી આ સિરીઝ મિત્રો આ સાઇટ ઉપર, ફરીથી સાઇટ કહું છું, W W W dot India biology NEET dot com. આ સાઇટની અંદર મિત્રો ઘણા બધા ઘણા બધા પેપર્સ ચેપ્ટર વાઇઝ પણ છે. હું લગભગ આ બે ત્રણ વર્ષથી આ સાઇટ ચલાવું છું અને ત્યાં લગભગ લગભગ સાતસોથી આઠસો તમને આર્ટિકલ્સ મળી જશે. આર્ટિકલ્સ ઇન the sense મિત્રો કે નોટ્સ છે, યા ફિર કોઈ ટિપ્સ છે, યા ફિર ટેસ્ટ છે. ઘણા બધા ટેસ્ટ, ધોરણ અગિયારના ટેસ્ટ પણ અને ધોરણ બારના ટેસ્ટ. આ સાઇટને કેવી રીતે તમે ઓપન કરી શકો છો એનો હું ડેમો તમને બતાવું છું અને કેવી રીતે ત્યાં કેટેગરી છે, ધોરણ અગિયારની કેટેગરી, ધોરણ બાર category, Gujarati medium, English medium આવી કેટેગરી છે મિત્રો. ઇંગ્લિશ મીડિયમમાં પણ મારી અલગ સાઇટ છે, પણ આ ગુજરાતી મીડિયમ માટે હાલ હું વાત કરી રહ્યો છું કે તમે ચેપ્ટર વાઇઝ ટેસ્ટ આપી શકો છો, તમે યુનિટ વાઇઝ ટેસ્ટ આપી શકો. તમને ખબર છે આપણા દસ યુનિટ આવે છે, રાઈટ? એક એક યુનિટની અંદર ત્રણ ચાર ચેપ્ટર હોય છે મિત્રો. તો ધોરણ અગિયારના અંદર પાંચ યુનિટ છે અને ધોરણ બારની અંદર પાંચ યુનિટ છે. તો તો યુનિટ વાઇઝ ટેસ્ટ પણ અવેલેબલ છે, ચેપ્ટર વાઇઝ પણ અવેલેબલ છે અને મિક્સઅપ ચેપ્ટર પણ અવેલેબલ છે, જ્યાં દાખલા તરીકે પાંચ છ ચેપ્ટર ભેગા છે એવા. અને મિત્રો સંપૂર્ણ અભ્યાસક્રમના neetના પેપર પણ અવેલેબલ છે. તો આ સાઇટ બહુ જ અત્યંત ઇમ્પોર્ટન્ટ છે તમારી માટે, બિલકુલ ફ્રી ઓફ ઘણા બધા પ્રશ્નો તમને મળી જશે અને neet માટે, બોર્ડ માટે, gujcet માટે તૈયારી પણ થઈ જશે. હાલ તમે બોર્ડ આપો છો, બોર્ડ સેમ ટુ સેમ મિત્રો બારમાનું પૂછાય છે gujcet, તો gujcetમાં પણ અત્યંત ઇમ્પોર્ટન્ટ છે ને એ બી ફ્રીમાં. દરરોજ મિત્રો બેથી ત્રણ ટેસ્ટ કરશો તો તમારો જોરદાર ફાયદો થઈ જશે અને તમને સો ટકા neet બોર્ડના બધા ક્વેશ્ચન આવડી જશે મિત્રો. ઓલમોસ્ટ કન્સેપ્શનલ પ્રશ્નો મૂક્યા છે, બોર્ડમાં પૂછાય એવા, gujcetમાં પૂછાય એવા અને neetમાં પૂછાય એવા મિત્રો. અને બહુ જ ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે મિત્રો એના અંદર જવાબ આપેલા છે અને તમને કોઈ ડાઉટ લાગે છે તો મિત્રો ત્યાં કોમેન્ટ કરી શકો છો, હું તમને ચોક્કસથી રિપ્લાય આપીશ એનો. જો કોઈ પ્રશ્નમાં ડાઉટ લાગે છે, કન્સેપ્શનલ પ્રશ્નો છે, ક્યાંક ક્યાંક મિત્રો બહુ વર્ષો પહેલાં મૂકે છે, તો ક્યાંક ક્યાંક અત્યારે સિલેબસ બદલાય છે તો થોડા ઘણા પ્રશ્નો, એક બે ક્વેશ્ચન કદાચ આખા ટેસ્ટમાંથી કદાચ એવા સિલેબસના હોય, પણ મિત્રો ઓલમોસ્ટ નાઇન્ટી નાઇન પ્રતિશત NCERT હશે, બહુ અગત્યનું છે. અને જે આ સિરીઝ, જે નવી સિરીઝ ચાલુ કરું છું એમાં તો મિત્રો ટોટલી NCERT બેઝ હું પ્રશ્નો મૂકીશ, જે ચોક્કસથી તમને neet બોર્ડ અને gujcetમાં ફાયદાકારક રહેશે. તો આજે જ હું ફરીથી કહું છું, વિઝિટ કરજો. ગૂગલમાં જઈને ખાલી લખવાનું છે W W W dot India biology NEET dot com. ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે અને હું તમને હમણાં ડેમો બતાવું છું કે કેવી રીતે આપણે આ સાઇટને ઓપન કરી શકીએ અને ફ્રીમાં ટેસ્ટ આપી શકીએ છીએ, ઘરે પ્રેક્ટિસ કરી શકીએ છીએ, બિલકુલ મફતમાં, કોઈ પણ ચાર્જ ચૂકવવાનો નથી અને જવાબ પણ, સોલ્યુશન પણ અંદર આપેલું છે, જવાબ પણ આપેલા છે વિકલ્પોના, તો તમે તમારો આન્સર પણ ચેક કરી શકો. તો છેલ્લા મિત્રો જ્યારે બોર્ડની એક્ઝામ બાકી હોય, neetની એક્ઝામ બાકી હોય, gujcetની છેલ્લા દિવસોની અંદર દસ પંદર દિવસોની અંદર સતત જો બધા જ એક્ઝામ આપો તો મિત્રો દરેક કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય અને તમને સો ટકા ફાયદો થઈ જાય પરીક્ષાની અંદર. તો કદાચ તમને આ વિડીયો ગમ્યો હશે, નોલેજ મળ્યું હશે. મિત્રો હું ડેમો બતાવું છું, આપણો ડેમો એકવાર જોઈ લઈએ અને પછી તમે એ ડેમો દ્વારા તમે સાઇટને ઓપન કરજો અને દરરોજ ટેસ્ટ આપજો. એક રિક્વેસ્ટ છે, સો ટકા તમારા માર્ક્સની અંદર ફાયદો થશે. તો ચાલો ડેમો જોઈએ આપણે. તો મિત્રો અહીંયા તો મિત્રો તમને અહીંયા સ્ક્રીન દેખાઈ રહી છે અને સ્ક્રીનની અંદર તમે ગૂગલ ક્રોમ અથવા તમે કોઈ પણ તમારા અંદર ફોનની અંદર કોઈ પણ બ્રાઉઝર છે એની અંદર ગૂગલ ઓપન કરી શકો છો, અથવા કોઈ પણ બ્રાઉઝરની અંદર અહીંયા ગૂગલ જ્યાં ડોટ કોમ લખ્યું છે ત્યાં આગળ તમે મારી સાઇટનું નામ લખશો W W W dot India biology NEET dot com, આવું સાઇટનું નામ લખશો અને એના ઉપર ક્લિક કરશો મિત્રો તો મારી સાઇટ ઓપન થઈ જશે. અને આ સાઇટની અંદર તમે જોઈ શકો છો અહીંયા થ્રી ડોટ છે. આ મોબાઈલમાં મેં ઓપન કરેલું છે, તમે કમ્પ્યુટરમાં ખોલશો તો ઉપર જ તમને દેખાશે. અહીંયા થ્રી ડોટ ઉપર ક્લિક કરશો તો અલગ અલગ કેટેગરી દેખાશે, eleven science, twelve science, eleven in Gujarati, twelve in Gujarati, study tips. તમે કોઈ પણ ચૂઝ કરી શકો છો. અને તમને ચૂઝ ના કરવી હોય તો મિત્રો અહીંયા નીચે, હવે તમને હું સાઇટના નીચે જઉં, ઉપર જાહેરાત છે મિત્રો, તો અહીંયા નીચે જો મેં હમણાં એક રિસેસ્ટ મતલબ રિસેન્ટલી ધોરણ બાર સંપૂર્ણ અભ્યાસક્રમનો ટેસ્ટ મૂકેલો છે, ત્યાં તમે જોઈ શકો છો. નીચે ઘણા બધા ટેસ્ટ તમારે જોવા તો લોડ મોર ઉપર ક્લિક કરજો, તમે ઘણા બધા આર્ટિકલ્સ, ઘણા બધા જે મેં હમણાં મૂકેલા છે, પરીક્ષા પર કાબુ મેળવવું, મતલબ ક્લાસરૂમમાં કેવી રીતે પરીક્ષા પર તૈયાર કરવું, એ બધું મેં અલગ અલગ આર્ટિકલ આવા કેટલાય મિત્રો સાતસો જેટલા આર્ટિકલ મૂકેલા છે, તમે વાંચી શકો છો. આપણે એક ઉપર ક્લિક કરીએ, હમણાં દાખલા તરીકે મેં સંપૂર્ણ અભ્યાસક્રમ આધારિત ટેસ્ટ મૂક્યો છે, હું એના ઉપર ક્લિક કરું છું તો એડ કદાચ જાહેરાત જોવા મળે તો મિત્રો અહીંયા ક્રોસનું સિમ્બોલ આપેલું છે એને કરી દેજો એટલે બંધ થઈ જશે. અને અહીંયા તમે જોઈ શકો છો કે આખું ટેસ્ટ પ્રેક્ટિસ પેપર વન, અહીંયા તમે જો આ રીતે તમને પ્રશ્નોને ઓપ્શન આપ્યા હશે, તમે નોટમાં પ્રેક્ટિસ કરી શકો છો. અને પછી છેલ્લે મિત્રો એના જવાબ પણ આપેલા છે, સાઇટની અંદર નીચે જવાબ પણ આપેલા છે. હું તમને બતાવી દઉં કે અહીંયા જવાબ પણ છે, જે તમે જવાબ પણ તમારા નોટમાં તમે ક્રોસ ચેક કરી શકો છો. અહીંયા જો મિત્રો જવાબો છે જે તમે ક્રોસ ચેક કરી શકો છો. તો આવા તમને ઘણા બધા ટેસ્ટ મળી જશે. આ એક ટેસ્ટ મેં બતાડ્યો મિત્રો, બેક જશો એટલે ફરી પાછા બધા જ જે આર્ટિકલ છે તમને દેખાશે. આ સંપૂર્ણ જો અહીંયા ફરીથી લોડ મોર કરશો એટલે ઘણા બધા તમને ટેસ્ટ જોવા મળશે. અને તમારે કેટેગરી વાઇઝ, ધોરણ વાઇઝ આપવાના છે મિત્રો, તો અહીંયા કેટેગરીમાં જજો. દાખલા તરીકે હું ઇલેવન સાયન્સ ઇન ગુજરાતી કરું તો ધોરણ અગિયારના બધા જ ટેસ્ટ તમને મળી જશે આ રીતે મિત્રો. તો ધોરણ અગિયારના બધા જ ટેસ્ટ મટીરિયલ તમે જોઈ શકો છો. અહીંયાથી એક આદું હું મટીરિયલ ઓપન કરું છું તો તમે ત્યાં પણ જોઈ શકશો કે નીચે નીચે કરજો મિત્રો, ધોરણ અહીંયા મટીરિયલ પણ મેં મૂકેલું છે આકૃતિ સહિત, તો તમને દેખાશે. તો I hope તમને સાઇટ વિશે બધી જ ખબર પડી ગઈ છે મિત્રો. આ રીતે તમારી સાઇટ બિલકુલ ફ્રીમાં જોઈ શકો છો અને બધા જ ટેસ્ટની પ્રેક્ટિસ કરી શકો છો. બહુ અત્યંત important N C E R T base practice પેપરમાં મૂકેલા છે, તો દરરોજ જોતા રહેજો આ સાઇટને W W W dot India biology NEET dot com. તો મિત્રો ફરી પાછા પેલી મેઇન સ્ક્રીન ઉપર આવી જઈએ. Thank you so much. તો I hope તમને ખબર પડી ગઈ છે મિત્રો કે કેવી રીતે આપણે આ સાઇટને ઓપન કરી શકીએ છીએ અને કેવી રીતે આપણે દરરોજ ટેસ્ટ આપી શકીએ છીએ. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રોને કહેજો, શેર કરજો વિડીયોને, બધા મિત્રો Biology ભણી શકે ફ્રીમાં, એ જ હેતુ છે. અને દરેક જણા neet, gujcet અને બોર્ડમાં માર્ક્સ લાવી શકે, બસ એ જ હેતુ છે. તો લાઇક કરી દેજો. Thank you so much.